અહં GarghiJain, छोटाउदयपुर જિલ્લાયા જિલ્લા સમાહર્ત્રી સર્વેષામ અભિવાદनं કરોમિ. સંસ્કૃतं વિના સંસ્કૃતિ ન अस्ति. ભાષાયા જનની સંસ્કૃતમ. અયં સપ્તાહ સંસ્કૃત ભાષાયા સન્માનાય સમર્પિતઃ. શુભેચ્છા. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર અને શિક્ષણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા સંસ્કૃત ભાષાના સંરક્ષણ અને આપણા ભવ્ય સાંસ્કૃતિક વારસાના સંવર્ધન અને સંરક્ષણ માટે યોજના પંચકમનો શુભારંભ થયો છે, જે અંતર્ગત સંસ્કૃત સપ્તાહ ઉજવણી ચાલી રહી છે. તારીખ 6/8/2025ના રોજ છોટાઉદેપુર નગર ખાતે ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું અને આ વીકમાં બીજા પણ પ્રોગ્રામ દરેક શાળાઓ ખાતે પણ યોજવામાં આવશે, જેમાં બહુ બધી સ્પર્ધાઓ, સંસ્કૃત ડિબેટ કોમ્પિટિશન, આ બધી સ્પર્ધાઓ પણ યોજવામાં આવશે. આપણે બધા સંકલ્પ કરીએ કે સંસ્કૃત ભાષા જે આપણી one of the most ancient ભાષા છે, એમને આપણે રિસ્પેક્ટ કરીએ અને સંસ્કૃત ભાષા અપનાવીએ, જેનાથી આપણી જે સંસ્કૃતિ છે એમને પણ આપણે રિસ્પેક્ટ કરી શકાય અને આપણી સંસ્કૃતિને પણ માન આપી શકાય. Thank you.